ડીસામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપના આગેવાનોની બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્ય સહિતના આગેવાનોએ રાષ્ટ્રના વિકાસમાં હંમેશા તત્પર રહેતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે આહવાન કર્યું. ડીસામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ. આખોલ ચાર રસ્તા નજીક જીએસ કોલ્ડ સ્ટોરેજ ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય પ્રવીણ માળી, લોકસભાના ઇન્ચાર્જ રાણાભાઈ દેસાઈ, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ વેરહાઉસ ચેરમેન મગન લાલમાળી, ડીસા તાલુકા સંઘના ચેરમેન પ્રતિક પડિહાર, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી અશોકભાઈ પટેલ તેમજ જિલ્લા અને તાલુકા કક્ષાના આગેવાનો, નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મંચસ્થ મહાનુભાવો દ્વારા આગામી લોકસભાને લઈને ચૂંટણી ચક્રવ્યૂહ અંગે ચર્ચા વિચારણા કરી હતી. રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બનવા આગેવાનો, કાર્યકરો અને સમર્થકો તેમજ મોરચાના હોદ્દેદારોને આહવાન કરાયું હતું.